હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Vijay Sarvaiya. તો આજે આપણે મારા ગીરમાં મારી વાડીની મુલાકાત લઈશું, તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચાલો. તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ છે અમારો રસ્તો. અત્યારે તો આમાં પાણી ભરેલું છે એટલે થોડું ફરીને ચાલવું પડે છે, પણ અમારો ચાલવાનો રસ્તો આ જ છે. મારી વાડીનો ગેટ આવી ગયો છે. ગીરમાં એને જાપો કહેવામાં આવે છે. પણ તો ચાલો આપણે વાડીને જોઈશું અને વાડી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, આ છે મારી વાડી, એમાં સિંગ વાવી છે. કેવી લાગી તે જરૂર કહેજો. મિત્રો, આ ફૂલને ખાવાની બહુ મજા આવે છે અને અમારે તો અહીંયા તારડા પંથકમાં એને ફાંગનું નામ આપવામાં આવે છે. તમારે શું કહે છે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આ વખતે તો બધી સિંગ જ કરી છે, નકર તો પચાસ ટકા કપાસ હોય છે અને પચાસ ટકા સિંગ હોય છે. પણ આ વખતે મોસમ પણ સારી છે અને વરસાદ પણ સારો છે અને સિંગ પણ સારી છે, એટલે સિંગ વાવી છે. તો જોઈએ છે સિંગનો ઉતારો કેવો આવે છે.
તો મિત્રો, આ વાડીએ વાહુપા કરવા માટે મેળો બનાવવામાં આવે છે અને અમારે ગીર પંથકમાં સિંહનો પણ ડર રહે છે, એટલે મેળો તો બનાવવો જ પડે છે. અને આગળ હવે કૂવો આવે છે, જોઈએ છે. વરસાદ તો સારો થયો છે, પણ કૂવામાં પાણી કેટલું ભર્યું છે. તો મિત્રો, તમે કંટોલાનું નામ તો સાંભળ્યું જ હશે. ગીર પંથકમાં કંટોલા એક એવી વસ્તુ છે જે વરસાદના પાણીથી જ થાય છે અને તેની ખાવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. તો ચાલો આપણે મિત્રો કંટોલા થોડાક લઈ લઈએ, ગીરમાં આવ્યા છીએ તો એની મજા લઈએ. તો મિત્રો, આ છે મારા કાકાની વાડી. તો આપણે મારા કાકાની વાડી જોઈશું અને આ છે મારા કાકા. મિત્રો, આપણે ગીરના સીબડા તો તમે ખાધા જ હશે. ગીરના સીબડાની મજા કંઈક અલગ હોય છે, તો લઈ લઈએ ગીરના સીબડા. તો મારા કાકા સાથે વાડીમાં થોડી તેમની વાડી પણ જોઈ લઈએ. તેને કપાસ છે કેવી છે, મોલાત પાણી બધું જોઈ લઈએ છીએ. અને રાઉન્ડ. તો મિત્રો, આપણે વાડીમાં જોઈ લીધું છે, વાડી પણ બહુ સારી છે અને મોલાત પણ સારી છે. અને હવે ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે, તો હવે ઘર તરફ પ્રયાણ કરીશું. તો મિત્રો, તમને મારી વાડીનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.